એવામાં સુરત શહેરમાં આહિર સમાજના જળસંચય સમિતિ કાર્યક્રમમાં સી આર પાટીલે હાજરી આપી હતી આ કાર્યક્રમમાં સી આર હશે ને મોટું નિવેદન મોદી સાહેબે કહ્યું પાકિસ્તાનને પાણી બંધ કર્યું કેવો થયો બિલાવલ બુટ્ટો બિલાલ જેવો થઈ ગયો હતો બિલાલે કહ્યું હતું કે નદીમાં પાણી નહીં આવશે તો ભારતમાં લોહીની નદીઓ વહેશે તો તેના વળતામાં સી આર પાટીલે કહ્યું રે શાંતિથી નહીતર તાકાત હોય તો આવો અહીંયા

અને પાણી બચાવવા માટેના પ્રયત્નો આપણે બધે કરવાના છે અטל પિયારી વાત પાજીએ કહ્યું હતું આમણે કહ્યું હતું કે ત્રીજું વિશ્વ થશે એ તે પાણી માંગત થશે કેમેરામેન સેનિલ વિરાણીસા સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયક ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે